ધાનેરામાં આવેલ રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલ તેમજ કે આર આંજણા કોલેજ અને લાયન્સ ક્લબ દ્વારા રોયલ સ્કૂલથી લઈ મામાબાપજી મંદિર સુધી રેલી નીકાળી મામાબાપજી મંદિરમાં સફાઈ અભિયાન કાર્યક્રમ કરવામાં આવ્યું આઠસોથી વધારે વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને શિક્ષક ભાઈઓ બહેનોએ પણ હાથમાં બોઘરા લઈ અને સફાઈ કરી દિયોદર ગ્રામ પંચાયત દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું પ્લાસ્ટિક મુક્ત ગામ બનાવવા આજથી દિયોદર શહેરમાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ ગ્રામ પંચાયત ટીમ દ્વારા શર્મા કરિયાણાની દુકાન મોલ પર ચેકિંગ હાથ ધરાયું પ્લાસ્ટિકના જબલા રાખનારને રૂપિયા 500 નો દંડ ફટકારાયો ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છતા અભિયાનને લઈ એક ઓક્ટોબર થી પ્લાસ્ટિક મુક્ત બનાવવા લેવાયો હતો નિર્ણય પ્લાસ્ટિકની થેલી રાખશે તો 500 નો થશે દંડ નિયોદર ગ્રામ પંચાયત દ્વારા પ્લાસ્ટિકનો સ્થળ પર નાશ કરાયો મહારાષ્ટ્રમાં સરકારે ગાયને માતા તરીકે દરજ્જો આપતા આખા દેશમાં ખુશીનો માહોલ છે ત્યારે બનાસકાંઠાના લાખણી મુકામે ગૌsevako અને રાજકે આગેવાનો આ નિર્ણયને અનોખી રીતે વધાવી લીધો હતો હનુમાનજીના મંદિરે પ્રાર્થના કરી પ્રસાદ ચડાવી સમગ્ર બજારમાં રીલી સ્વરૂપે ફરી લોકોને મીઠાઈ ખવડાવી અને નિર્ણયને વધાવ્યો હતો સાથોસાથ મહારાષ્ટ્રની જેમ ગુજરાત સરકાર પણ ગાયના મુદ્દે પહેલ કરે એવી માંગ કરી હતી સમગ્ર બજારમાં જય ગૌ માતા જય ગૌ માતાના નાદ સાથે એક નાથ સરકાર તું આગે બઢો હમ તુમારે સાથ એના નાદ ગુંજ્યો હતો ગાયને માતા તરીકે જાહેર કરતા ગૌ સેવકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો ગાયનું વૈદિક શાસ્ત્રમાં પણ વિશેષ મહત્વ છે અને હિન્દુ સમાજમાં ગાય માટે વિશેષ આસ્થા છે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર શહેર કોંગ્રેસ અને મહિલા કોંગ્રેસ દ્વારા સહી ઝુંબેશ હાથ ધરવામાં આવ્યો છે રાધનપુર શહેરના લોકોના વિચારો રજૂ કરવામાં આવ્યા છે મારો જિલ્લો રાધનપુર જિલ્લો નવો જિલ્લો બનવાની માંગ સાથે આજ રોજ રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલા પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ જયાબેન સોની રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશી અને અન્ય કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ઉપસ્થિતિની અંદર રાધનપુર ખાતે સહી ઝુંબેશ આદરવામાં આવ્યો છે સ્ટેટ બેંક શાખા રાજમાર્ગ પર ફરજ બજાવતા સિક્યુરિટી કર્મચારી રિટાયર્ડ થતા ભવ્ય વિદાય સમારંભ યોજાયો રાજકોટ જિલ્લાના ઉપલેટા એસબીઆઈ રાજમાર્ગ શાખા પર વર્ષોથી ફરજ બજાવતા રિટાયર્ડ આર્મીમેન ભૂપતભાઈ કરણભાઈ બાબરિયાની આજે વયમર્યાદા પ્રમાણે રિટાયર્ડ થતા એસબીઆઈ બેંક કર્મચારી સહિતના આગેવાનો દ્વારા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો અમદાવાદના ચાણક્યપુરીમાં થયેલી બબાલ મુદ્દે હવે ગૃહમંત્રી હર સંઘવી મોટું નિવેદન આપ્યું છે ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ ચેતવણી આપતા કહ્યું કે દાદાના રાજમાં દાદાગીરી નહીં ચાલે આ સાથે તેમણે ઉમેર્યું કે ગુજરાતમાં આ પ્રકારના કૃત્યોને કોઈ સ્થાન નથી હર સંઘવીએ ઉમેર્યું કે આ મામલે સાત જન્મ સુધી યાદ રહે એવી કાર્યવાહી થશે આ સાથે કહ્યું કે જે કાયદો તોડશે તેની સાથે કેવો વ્યવહાર કરવો એ પોલીસ જાણે છે ભારતનો બાંગ્લાદેશ સાથે રમાયેલી કાનપુર ટેસ્ટમાં ભવ્ય વિજય થયો છે આ સાથે જ બે મેચની ટેસ્ટ સિરીઝમાં ભારતે બાંગ્લાદેશને ઘર આંગણે ક્લીન સ્વીપ કરી છે અગાઉ ભારતે બાંગ્લાદેશને ચેન્નાઈ ટેસ્ટમાં બસો એસી રને હરાવ્યું હતું નોંધનીય છે કે ભારત પ્રવાસ પહેલા બાંગ્લાદેશની ટીમ પાકિસ્તાને હરાવ્યું હતું જોકે ભારતે બાંગ્લાદેશના ઇરાદાને સફળ કરવા ન દીધા અને સિરીઝ પર કબજો કર્યો છે પાટણ જિલ્લામાં પાવર ગ્રીડ વીજ કંપનીની દાદાગીરી સામે આવી છે વાસ્તવમાં ખેડૂતના ઉભા પાક પર કંપનીના કર્મચારીઓએ જેસીબી ચઢાવી દેતા ચોંકાવનારી સ્થિતિ ઊભી થઈ છે સરસ્વતી તાલુકાના વાયડ ગામમાં ભરત જોશી નામના ખેડૂતનો ઉભા પાકને જમીનદોસ્ત કરી નાખતા ખેડૂતને મોટું નુકસાન થયું છે વિગતો મુજબ ખેડૂતના ખેતર વચ્ચે વીજ થાંભલો ઊભો હોય તે અંતર્ગત કામગીરીના નામે પાવર ગ્રીડના કર્મચારી જેસીબી લઈને આવી પહોંચ્યા હતા ખાતે રૂપિયા પચાસ કરોડના ખર્ચે નિર્માણ થવા પામેલી હીરામણી આરોગ્ય ધામનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે આ આરોગ્ય ધામ અને અનેક આધુનિક સુવિધાથી સજ્જ હશે બિહારમાં ભારે વરસાદ અને નેપાળમાં આવેલા પૂરને કારણે હવે બિહારમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે આ તરફ બિહારનું દરભંગા તો જાણે જળમગ્ન થયું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે મહત્વનું છે કે નેપાળના પૂરથી બિહારમાં તબાહી મચી ગઈ છે આ તરફ હવે પૂરગ્રસ્ત વિસ્તારના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે સ્થાનિક અધિકારીઓ દ્વારા હેલિકોપ્ટરથી હવાઈ નિરીક્ષણ કરાયું છે